નમસ્કાર મિત્રો, વીર માંધાતા કોલી સમાજ સંગઠન ભાવનગર ગુજરાત અધ્યક્ષ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી અને હું બ્રિજરાજ સોલંકીના સૌપ્રથમ તો જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ, જય જય વીર માંધાતા. આવતી તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ને વીસ એટલે કે શુભ મકર સંક્રાંતિનો ઉત્સવ અને આપણા વીર પુરુષ અને કોળી સમાજના ઈષ્ટદેવ એવા પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ. અને આ જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર ઠેર ઠેર, જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, ગામે ગામ વીર માંધાતા મહારાજની ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન થતું હોય, માંધાતા મહારાજનો જન્મનો ઉત્સવ થતો હોય, ત્યારે હું તમામ આયોજક મિત્રોને વંદન સાથે અભિનંદન પાઠવવા માંગુ છું. કારણ કારણ કે આપણા વીર પુરુષ અને કોળી સમાજના ઈષ્ટદેવ એવા પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજનો તમે ઇતિહાસ ઉજાગર કરી રહ્યા છો, તમે લોકો સુધી એમનો ઇતિહાસ પહોંચાડી રહ્યા છો, ત્યારે બ્રિજરાજ સોલંકી તમને સો સો સલામ કરવા માંગે છે. અને ખાસ કરીને જે શોભાયાત્રા, જે રેલી ઇતિહાસના પન્નાઓ ઉપર લખાઈ ગઈ, જેણે ગાંધીનગર નહીં પરંતુ દિલ્હીમાં ડંકો વગાડ્યો અને જેણે કોળી સમાજની આન બાન અને શાન રાખી, એવી ભાવનગરની જે શોભાયાત્રા છે, જે તારીખ ઓગણીસ એક બે હજાર વીસ અને રવિવારના રોજ પરંપરાગત રીતના માંધાતા મહારાજની જે શોભાયાત્રા છે એ ભાવનગરના રાજમાર્ગો ઉપર નીકળવાની છે. ત્યારે હું તમામ લોકોને ભાવનગરના સમસ્ત કોળી સમાજ વતી વીર માંધાતા મહારાજ કોળી સમાજ સંગઠન અધ્યક્ષ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી વતી અને તમામ ભાવનગરના વાસીઓ વતી આમંત્રણ પાઠવું છું કે આવો આપણે સૌ આ સમાજને વ્યસન મુક્તિ તરફ લઈ જઈએ, આ સમાજને શિક્ષણ તરફ પ્રોત્સાહિત કરીએ અને એક થઈ અને સંગઠિત થઈ સમગ્ર દુનિયાને દેખાડી દઈએ કે કોળી સમાજ એક છે. અને આ વિડીયો તમામ WhatsApp friends, Facebook friends, YouTube અને તમામ સોશિયલ મીડિયાના માધ્યમથી અમારો સંદેશો, અમારું આમંત્રણ શેર કરવા આપ સૌને વિનંતી છે. બોલો પૃથ્વીપતિ સમ્રાટ ચક્રવર્તી વીર માંધાતા મહારાજની જય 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 વીર માંધાતા, જય વીર માંધાતા, જય વીર માંધાતા, જય વીર માંધાતા.